દાખલાની સિરીઝમાં આપણો આ દાખલા નંબર વન છે, બરાબર? દાખલા નંબર વન એમ કહે છે કે ભાઈ પાંચસો ઓહમના બે અવરોધને શ્રેણીમાં જોડી બસો ને પચાસ વોલ્ટ સપ્લાય આપવામાં આવે છે. એટલે પાંચસો ઓહમના બે અવરોધ છે, ઉકેલ જોઈએ. પાંચસો ઓહમના બે અવરોધ છે, બરાબર? એને છે કેમાં જોડ્યું? આપણે શ્રેણીમાં જોડ્યું છે. કેમાં જોડ્યું? શ્રેણીમાં જોડ્યું. આઈ પાંચસો ઓહમ છે, આઈ પાંચસો ઓહમ છે ને શ્રેણીમાં જોડ્યું, બરાબર? એને આપવામાં આવે છે બસો પચાસ વોલ્ટ. કેટલા આપવામાં? બસો પચાસ વોલ્ટ આપ્યા આપવામાં આવે છે. તો પ્રતિરોધનો આપણે પ્રવાહ ફાઇન્ડ કરવાનો છે, એક તો કરંટ ફાઇન્ડ કરવાનો છે, બરાબર? બીજું શું ફાઇન્ડ કરવાનું છે કે ભાઈ કુલ પાવર પાવર ફાઇન્ડ કરવાનો છે, પાવર ટોટલ પાવર ફાઇન્ડ કરવાનો છે. આ પરિપથ આ પરિપથને પાંચ કલાક દરરોજ ચાલુ રાખવામાં આવે, ત્રીસ દિવસનું ત્રણ રૂપિયા રેખે બિલ છે શોધવાનું છે, બરાબર? તો પહેલા આપણે પાવર સુધી આપણે ફાઇન્ડ કરી લઈએ, બરોબર? તો પહેલા મારે શું કરંટ ફાઇન્ડ કરવો પડશે. તો કરંટ ફાઇન્ડ કરવા માટે શું કરી? Current that is V by R total, બરાબર? યાદ ના રહે તો વોલ્ટેજ આપો તો કરંટ મળે અને રેઝિસ્ટન્સ ખાવા પહોંચી જાય. આમાં તમારે કરંટના સૂત્રનો કરતા બનાવી લેવાનો, રેઝિસ્ટન્સ નીચે જ આવવા દેવાનું, સિમ્પલ. એટલે આઈનું ઇક્વેશન તમને મળી જાય, બરાબર? એટલે તમારે આઈ કેટલો આવશે? તમારી પાસે વોલ્ટેજ છે મારી પાસે બસો પચાસ વોલ્ટ અને મારી પાસે પાંચસો. આર ટોટલ કઈ રીતના મળશે? સિરીઝમાં હે તો સરવાળો થાય, પાંચસો પ્લસ પાંચસો આવી રીતના થાય, તો કેટલા આવી ગયા? હજાર. હજાર તમારી પાસે હજાર આવી ગયા, બરાબર? તો નીચે શું આવશે? આર ટોટલ એક હજાર આવી ગયા. તો આ તમારી પાસે શું આવશે? આઈની વેલ્યુ શું આવશે? છેદમાં છે તો બે મીંડા પછી તો ઝીરો પોઈન્ટ પચીસ એમ્પિયર તમારી આઈની કિંમત આવી ગઈ. આઈની કિંમત કેટલી આવી ગઈ? ઝીરો પોઈન્ટ પચીસ એમ્પિયર આઈની કિંમત આવી ગઈ, બરાબર? અહીં આઈની કિંમત આવી ગઈ ઝીરો પોઈન્ટ પચીસ એમ્પિયર. પાવર મારે જોતો હોય તો પાવર કઈ રીતના ફાઇન્ડ કરી? Power that is V into I થાય, વી ઇન્ટુ આઈ થાય. પાવર કેટલો, વોલ્ટેજ કેટલો છે તમારી પાસે? બસો પચાસ વોલ્ટ. કરંટ કેટલો છે? ઝીરો પોઈન્ટ પચીસ ઓહમ. ઝીરો પોઈન્ટ પચીસને તમે લખી શકો, બરાબર? પચીસ ભાંગા સો, હા લખી શકો. આ તમારું અહીંથી વયું ગયું, અહીંથી પચું પચું પચીસ, બરાબર? અને પાંચ દુ દસ, બરાબર? તો પચીસ પંચા એકસો પચીસ ભાંગા બે, આ તમારો પાવર આવી ગયો. એકસો પચીસ ભાંગા બે તમારો પાવર આવી ગયો. એકસો પચીસ ભાંગા બે છે એ કેટલા થશે? હવે જે આને કરો એકસો વીસના અડધા કરો, એકસો પચીસ ભાંગા બે ના અડધા કરો ને તો એકસો વીસના અડધા કરો, એકસો વીસના અડધા સાઠ થાય, પાંચના અડધા કરો ત્રણ પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ થાય, એટલે આના આવી ગયા બાસઠ પોઈન્ટ પાંચ વોટ. કેટલો આવી ગયો? બાસઠ પોઈન્ટ પાંચ વોટ છે આવી ગયો. રેડી? હવે છે તમારે શું ફાઇન્ડ કરવાની? મારે એનર્જી ફાઇન્ડ કરવાની છે. તો એનર્જી કેટલી કલાક આ પરિપથ હાલશે? પાંચ કલાક હાલે છે ત્રીસ દિવસ માટે. તો ત્રીસ દિવસની કલાક કેટલી થાય? તો ત્રીસ ગુણાકારમાં પાંચ, બરાબર? તો પાંચ તેરી પંદર, એકસો પચાસ કલાક થાય. કેટલી થાય? એકસો પચાસ કલાક થાય. ત્રીસ દિવસમાં એકસો પચાસ કલાક થાય, બરાબર? હવે તમારે એનર્જી જોતી હોય, એનર્જી એનર્જી જોતી હોય તો શું આવશે? Power multiply by time. તો પાવર કેટલો છે તમારી પાસે? બાસઠ પોઈન્ટ પાંચ મલ્ટીપ્લાય બાય કેટલો ટાઈમ છે? તો કે એકસો ને પચાસ. એકસો ને પચાસ મારો છે ટાઈમ, કલાક ટાઈમ છે. હવે આ તમને છે ને વોટ, હવે આ તમને વોટમાં મળ્યું છે.
બરાબર? બાસઠ પોઈન્ટ પાંચ ભાંગા એકસો પચાસ ગુણાકારમાં એકસો પચાસ, ગુણાકારમાં એકસો પચાસ કરો તો એ તમારો નવ નવ હજાર ત્રણસો પંચોતેર આવે. કેટલું આવે? નવ હજાર ત્રણસો પંચોતેર આવે છે. આ તમને વોટ હવરમાં મળે છે, મારે જોઈએ છે કિલો વોટ હવરમાં. તો શું કરી? નવ હજાર ત્રણસો પંચોતેર ભાંગા એક હજાર, એક હજાર તો એ કિલો વોટ હવરમાં મળી જશે. તો નવ હજાર ભાંગા એક હજાર કરો, ભાંગા એક હજાર કરો, કેટલા આવી ગયા? નવ point three seven five kilo watt hour, બરાબર? નવ પોઈન્ટ સમ એટલા યુનિટ તમારા વપરાણા, નવ point three seven five unit વપરાણા. Unit દીઠ ત્રણ રૂપિયા છે, તો નવ point three seven five multiply by ત્રણ કરી નાખો, બરાબર? તો નવ point three seven five multiply by ત્રણ કરી નાખ્યા, બરાબર? તો કેટલા આવી ગયા? અઠાવીસ પોઈન્ટ બાર બાર રૂપિયાનું બિલ આવશે. અઠાવીસ પોઈન્ટ બાર રૂપિયાનું બિલ આવી ગયું. કેટલું? અઠાવીસ પોઈન્ટ બાર રૂપિયાનું બિલ આપણે આવી ગયું, બરાબર? આપણો દાખલા નંબર વન છે. પછી આના પછી આપણે દાખલા નંબર ટુ જોશી, બરાબર? બધી વસ્તુ આપણે ભણી ગયા છીએ, એવું નથી કે નથી ભણી ગયા. પછી આપણે દાખલાની પ્રેક્ટિસ છે એ કરીએ છીએ, બરોબર? ઓકે, ખબર પડી ગઈ આની અંદર કઈ રીતના આપણે દાખલો સોલ્વ કર્યો, બરાબર? રેઝિસ્ટન્સ હતા, કરંટ ફાઇન્ડ કરી લીધો, પાવર ફાઇન્ડ કરી લીધું, પછી ત્યાંથી એનર્જી ફાઇન્ડ કરી લીધી. તો ત્રાણું પંચોતેર આ તમારા વોટ હવરમાં છે. કિલો વોટ હવરમાં ફેરવું હોય તો ભાંગા તમારે એક હજાર કરવા પડે, એટલે નવ પોઈન્ટ ત્રણસો પંચોતેર આવ્યા. આ તમને યુનિટ મળી ગયા નવ પોઈન્ટ ત્રણસો પંચોતેર, બરાબર? ત્રણ પોઈન્ટ એમાં ત્રણ ત્રણ વડે મલ્ટીપ્લાય કરી નાખો એટલે અઠ્ઠાવીસ પોઈન્ટ બાર રૂપિયા તમારો બિલ આવી ગયું. ઓકે, ડન એટલી વસ્તુ. Okay guys, thank you guys, bye bye.